નમસ્કાર મિત્રો, અમારી ભક્તિબેટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે સંકટ ચતુર્થી કથા, ગણેશ ચતુર્થીની કથા અને પૂજા વિધિ મુહૂર્ત. તો મિત્રો, વિડીયોમાં જોડાયેલા રહેજો. તો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રિય ભક્તજનો મિત્રો, જય શ્રી ગણેશ. ભારત સંસ્કૃતિમાં ભગવાન ગણેશજીના વિઘ્નહર્તા, સિદ્ધિદાતા અને પ્રથમ પૂજનીય દેવ તરીકે માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂઆત કરતા પહેલા સૌ પ્રથમ ગણેશજીનું સ્મરણ કરવામાં આવે છે, કારણ કે જ્યારે ગણેશજીનો આશીર્વાદ હોય ત્યારે વિઘ્નો તો અટકી શકતા નથી. મિત્રો, આપણા જીવનમાં ઘણીવાર એવા સમય આવે છે જ્યારે પ્રિય કરતા છતાં કાર્યમાં સફળતા મળતી નથી. મનમાં ચિંતા, ભય અને અશાંતિ છવાઈ જાય છે. આવા સંકટભર્યા સમયમાં જો કોઈ પણ દેવતા આપણને આશ્રય આપે છે તો એ છે ભગવાન ગણેશ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે બે અત્યંત પવિત્ર અને ફાયદાદારી તિથિ વિશે, સંકટ ચતુર્થી અને ગણેશ જયંતિ એટલે કે માઘ ગણેશ જયંતિ. સંકટ ચતુર્થી એટલે એવા શુભ દિવસો છે જે દર મહિને કૃષ્ણ પક્ષમાં તિથિ આવે છે. સંકટ એટલે કે સંકટો, દુઃખ અને કષ્ટો. આ દિવસે શ્રદ્ધાથી ભગવાનને ગણેશજીને વ્રત અથવા પૂજા કરવાથી જીવનમાં તમારા કંટ્રોલ ધીમે ધીમે દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે ભક્ત સંકટ ચતુર્થીના દિવસે ઉપવાસ રાખીને ચંદ્રોદય પછી ગણેશજીની પૂજા કરે છે તેને ભગવાન ગણેશજી વિશેષ કૃપા આપે છે. મિત્રો, આજના સમયમાં જીવન અત્યંત વ્યસ્ત, તણાવભર્યું અને સ્પર્ધાત્મક બની ગયું છે. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં કોઈકને કોઈક સમસ્યા સાથે સંઘર્ષ કરી રહ્યું છે. કોઈને નોકરીની ચિંતા, કોઈને ધંધાનો નુકસાન, કોઈને આરોગ્યની સમસ્યા, તો કોઈને સંતાન સુખનો અભાવ. આવી સ્થિતિમાં સંકટ ચતુર્થીના વ્રત આપણને માટે આશાઓનો દીવો બનાવી જાય છે. આ વ્રત આપણને શીખવે છે કે શ્રદ્ધા, સંયમ અને ભગવાન પર અતૂટ વિશ્વાસ રાખવાથી જીવનમાં સૌથી મોટો વિઘ્નો પણ દૂર થઈ શકે છે. હવે વાત કરીએ છીએ કે ગણેશ જયંતિથી. માઘ માસના સુદ chaturthi ગણેશ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે ભગવાન ગણેશજીના પ્રાગટ્યનો પાવન દિવસ છે. આ દિવસે કરેલી પૂજા, જાપ અને આરાધના વિશેષ ફળ આપે છે. માનવામાં આવે છે કે ગણેશ જયંતિના દિવસે સાચા મનથી માંગેલી દરેક શુભ ઈચ્છાઓ પૂર્ણ થાય છે. ગણેશ જયંતિ આપણને માત્ર એક તહેવાર તરીકે નહીં, પરંતુ જીવન જીવવાની એક સુંદર દિશા આપે છે. ભગવાન ગણેશજીનું સ્વરૂપ જ આપણને સંદેશ આપે છે. મોટા કાન એટલે કે વધુ સાંભળો, ઓછું બોલો. નાની આંખો એટલે કે એકાગ્રતા રાખો. મોટું મસ્તક એટલે કે વિશાળ વિચારો રાખો. ઉંદરનું વાહન, ઈચ્છાઓ પર નિયંત્રણ રાખો.
મિત્રો, સંકટ ચતુર્થીના ગણેશજીની જયંતિ બંને આપણને શીખવે છે કે જો જીવનમાં કોઈ પણ પ્રકારનો સંકટ આવે તો ગભરાવાની જરૂર નથી. ભગવાન ગણેશજી પર શ્રદ્ધા રાખીને જો આપણે નિયમિત પૂજા વિધિ અને સ્મરણ કરીએ તો જીવનનો માર્ગ સ્વયં સરળ બની લાગે છે. વિડીયોમાં આપણે જાણીશું કે સંકટ ચતુર્થીની કથા, ગણેશ જયંતિની કથા, પૂજા વિધિ અને મુહૂર્ત. અંતમાં એટલું જ કહીશું કે ભગવાન ગણેશજી માત્ર મંદિર સુધી સીમિત નથી, પરંતુ જો આપણે તેમને હૃદય સ્થાન આપીએ તો જીવનમાં ભય, વિઘ્ન અને અશાંતિ આપમેળે દૂર થઈ જાય છે. ચાલો મિત્રો, આ પાવન પ્રસંગ ભગવાન ગણેશજીનું સ્મરણ કરીએ અને તેમની કૃપાથી જીવનને સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરપૂર બનાવીએ. ભગવાન ગણેશજીની પૂજા ત્યારે જ પૂર્ણ ફળ આપે છે જ્યારે તેને શુભ મુહૂર્ત, શ્રદ્ધા અને નિયમો મુજબ કરવામાં આવે. સંકટ ચતુર્થી અને ગણેશ જયંતિ, આ બંને તિથિઓ ભગવાન ગણેશજીની વિશેષ કૃપા મેળવવા માટે અતિ ઉત્તમ માનવામાં આવે છે. આજે આપણે જાણીશું કે પૂજા ક્યારે કરવી, પૂજા કેવી રીતે કરવી અને કયા નિયમોનું ખાસ ધ્યાન રાખવું. મિત્રો, સંકટ ચતુર્થીથી સૌથી વિશેષ વાત એ છે કે આ દિવસે ચંદ્રોદય પછી જ પૂજા અને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. સાંજે ચંદ્રોદય પછી, સામાન્ય રીતે સાંજના 7થી 9:30 વાગ્યા વચ્ચે, એટલે કે સ્નાન મુજબ જ ફેરફાર થઈ શકે. ચંદ્ર દેખાયા વગર વ્રત તોડવું શુભ માનવામાં આવે છે. સવારે વહેલા ઉઠીને સ્નાન કરો. સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને વ્રતનો સંકલ્પ લો. દિવસભર ઉપવાસ રાખો. સાંજે પૂજા સ્થળ સાફ કરો. ગણેશજીની મૂર્તિ અથવા ફોટાનું સ્થાપન કરો. જળથી અભિષેક કરો. ચંદન, સિંદૂર અને ફૂલ અર્પણ કરો. દીવો અને ધૂપ પ્રગટાવો. ચંદ્ર દર્શન કરી વ્રત પૂર્ણ કરો. ગણેશ જયંતિ પૂજા મુહૂર્ત. મિત્રો, ગણેશ જયંતિ માઘ માસની સુદ chaturthi આવે છે અને આ દિવસે મધ્યમ કાળ વિશેષ શુભ માનવામાં આવે છે, બપોરે 11:30થી 1:30 વાગ્યા સુધી. સવારે સ્નાન કરીને ઘર અને પૂજાનું સ્થાન શુદ્ધ કરો. લાલ કે પીળા કપડાનું ધારણ કરો. ગણેશજીની મૂર્તિનું સ્થાપન કરો. ચંદન, સિંદૂર અને હળદરને અર્પણ કરો. ઘીનો દીવો અથવા ધૂપ પ્રગટાવો. આરતી કરો અને પ્રસાદ વહેંચો. આ દિવસે કરેલી પૂજા અત્યંત ફળદાયી માનવામાં આવે છે. સંકટ ચતુર્થી એ ભગવાન ગણેશજીને સમર્પિત એવો પવિત્ર દિવસ છે, જે દર મહિને કૃષ્ણ પક્ષમાં chaturthi આવે છે. સંકટનો અર્થ થાય છે કે દુઃખ, કષ્ટ, અવરોધ અને સમસ્યાઓ. આ દિવસે ભગવાન ગણેશજીનું વ્રત અથવા પૂજા કરવાથી જીવનમાં દરેક પ્રકારના સંકટો દૂર થાય છે એવા શાસ્ત્રો માન્યતા છે. એક સમયની વાત છે, પૃથ્વી પર મનુષ્યમાં વિવિધ દુઃખો અને મુશ્કેલીઓ પીડાતા હતા. કોઈને ધનનો અનુભવ, કોઈને સંતાન સુખ ન મળતું, તો કોઈને રોગ અને શત્રુ ભયથી ત્રસ્ત હતો. દેવતાઓ પણ પોતાના કાર્યોમાં વારંવાર વિઘ્ન અનુભવતા હતા.
એક દિવસ બધા દેવતાઓ ભગવાન શિવ પાસે ગયા અને વિનંતી કરી, હે મહાદેવ, સમગ્ર સૃષ્ટિમાં સંકટો વધી રહ્યા છે. કૃપા કરીને એવો ઉપાય જણાવો કે જેથી મનુષ્ય અને દેવતાઓ બંને દુઃખથી દૂર થાય. ત્યારે ભગવાન શિવે સ્મિત સાથે કહ્યું, જે ભક્ત સંકટ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશજીનું વ્રત કરશે, ઉપવાસ રાખશે અને ચંદ્રોદય પછી પૂજા કરશે, તેના તમામ દુઃખ વિઘ્નો નાશ પામશે. એક જ ગામમાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેને અત્યંત ધાર્મિક હતા, પરંતુ જીવનમાં દુઃખો તેની સાથે જ રહેતા. એક દિવસ તેને સંકટ ચતુર્થીના વ્રત વિશે જાણકારી મળી. તેને શ્રદ્ધાપૂર્વક નક્કી કર્યું કે આ વ્રત કરશે. સંકટ ચતુર્થીના દિવસે તેને સવારે સ્નાન કરીને ગણેશજીનો સંકલ્પ લીધો. આખા દિવસમાં ઉપવાસ રાખ્યો, ભગવાન સ્મરણ કર્યું અને સાંજે ચંદ્રોદય પછી ગણેશજીની પૂજા કરી. ત્યાંથી સાચી શ્રદ્ધા જોઈને ભગવાન ગણેશજી પસંદ થયા. રાતે સપનામાં આવીને તેમને કહ્યું, હે ભક્ત, તારી શ્રદ્ધાથી હું પસંદ છું. આજથી તારા જીવનમાં તમામ સંકટો દૂર થશે. થોડા સમયમાં જ બ્રાહ્મણને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી અને તેમની આસ્થા વધુ દ્રઢ બની ગઈ. ભારતીય સંસ્કૃતિમાં ભગવાન ગણેશજીના પ્રથમ પૂજન દેવી વિઘ્નહર્તા અને બુદ્ધિદાતા તરીકે પણ પૂજવામાં આવે છે. માઘ માસની સુદ chaturthi ઉજવણી ગણેશ જયંતિ એ ભગવાન ગણેશજીના પ્રાગટ્યનો પાવન દિવસ છે. આ દિવસે માઘ ગણેશ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એક વખત માતા પાર્વતી એકાંતમાં સ્નાન કરવા જઈ રહ્યા હતા. તેમણે પોતાના શરીરમાંથી ઉબટન એક સુંદર બાલક બનાવ્યું અને તેમને પારણ સંચાલ્યું. તે બાળકને તેમણે દ્વારપાળ બનાવીને કહ્યું, જ્યાં સુધી હું બહાર ન આવું તો કોઈ અંદર આવવા દે નહીં. થોડીક વાર પછી ભગવાન શિવ આવ્યા. બાળકને તેમને પ્રવેશ આપવાનો ઇનકાર કર્યો. શિવજી ક્રોધ આવ્યા. તેમને માતા ત્રિશૂળ બાળકને મસ્તક કાપી નાખ્યું. માતા પાર્વતી બહાર આવીને તેને આ દ્રશ્ય જોઈને અત્યંત શોકમાં આવી ગયા. સમગ્ર સૃષ્ટિ કંપી ઉઠી. દેવતાઓ ભગવાન શિવને શાંત કર્યો. ભગવાન શિવે પશ્ચાતાપ કરીને કહ્યું, જે પ્રાણીનું મસ્તક પ્રથમ મળે તેનું મસ્તક લગાવીને બાળકને જીવંત કરીશું. દેવતાઓએ ઉત્તર દિશામાં જઈને હાથીનું મસ્તક લાવ્યું. શિવજીએ તે મસ્તક બાળકના ધડ પર જોડ્યું અને અંતે જીવનમાં કર્યું. ભગવાન શિવે જાહેર કર્યું કે આ બાળક હવે ગણેશજી કહેવાશે અને દરેક શુભ કાર્ય પહેલાથી તેને પૂજા કરીશું. આ પાવન દિવસે માઘ સુદ chaturthi હતો, તેથી આ દિવસે ગણેશ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશે દેવતાઓને આશીર્વાદ આપતા કહ્યું, જે મનુષ્ય આ દિવસે શ્રદ્ધાથી મારી પૂજા કરશે તેના જીવનમાંથી બધા વિઘ્નો દૂર થશે. ત્યારથી ગણેશ જયંતિના દિવસે કરેલી પૂજા વિશેષ ફળદાયી માનવામાં આવે છે.
આજની આ પવિત્ર વાર્તામાં આપણે સંકટ ચતુર્થી અને ગણેશ જયંતિની મહત્વ, કથા, પૂજા વિધિ અને અદ્ભુત લાભો વિશે વિસ્તૃત રીતે જાણીએ. આ બંને તિથિઓ માત્ર તહેવાર નથી, પરંતુ આપણને જીવન જીવવાની સાચી દિશા આપતું આધ્યાત્મિક સાધન છે. મિત્રો, જીવનમાં દરેક વ્યક્તિ કોઈને કોઈક સંકટમાં પસાર થતો હોય છે. કોઈને ધન સંબંધી મુશ્કેલીઓ હોય, કોઈને આરોગ્ય ચિંતા હોય, તો કોઈને મનની અશાંતિ સતાવતી હોય. આવી સ્થિતિમાં ભગવાન ગણેશજી આપણને આશા અને હિંમત આપતા દેવતા છે. સંકટ ચતુર્થી આપણને શીખવે છે કે ધીરજ રાખવી, ઉપવાસ અને સંયમનું પાલન કરવું અને ચંદ્ર દર્શન પછી શ્રદ્ધાથી ભગવાનનું સ્મરણ કરવું. જ્યારે આપણે આ વ્રત સાચા મનથી કરીએ છીએ, ત્યારે ધીમે ધીમે જીવનમાં અડચણો દૂર થવા લાગે છે અને મનને શાંત આવે છે. ગણેશ જયંતિ આપણને યાદ અપાવે છે કે દરેક શુભ કાર્ય પહેલા ગણેશજીનું સ્મરણ જરૂરી છે. વિવેક અને બુદ્ધિથી લેવાયેલો નિર્ણય જીવનમાં સરળ બનાવે છે અને શ્રદ્ધા સાથે કરેલી પૂજા ક્યારેય નિષ્ફળ જતી નથી. ભગવાન ગણેશનું સ્વરૂપ જ આપણને જીવન જીવવાની કલા શીખવે છે. મોટા કાન આપણને સાંભળવાનું શીખવે છે, નાની આંખો એકાગ્રતા શીખવે છે અને ઉંદર વાહન આપણને ઈચ્છાઓ પર નિયંત્રણ રાખવાનો સંદેશ આપે છે. મિત્રો, આ બંને પવિત્ર તિથિ પર આપણને માત્ર પૂજા કરીએ નહીં, પરંતુ આપણે વર્તન, વિચાર અને કર્મ પણ શુદ્ધતા લાવવાની જરૂરી છે. જો આપણે ભગવાન ગણેશજીની ગુણવત્તાથી જીવનમાં ઉતારીએ તો કોઈ સંકટ આપણને હલાવી શકશે નહીં. આજના સમયમાં જ્યાં તણાવ, સ્પર્ધા અને ભય જીવનના ભાગ બની ગયો છે, ત્યાં ભગવાન ગણેશજીનું સ્મરણ કરવું આપણને માનસિક શાંતિ અને આત્મબળ આપે. જ્યારે મન શાંત હોય ત્યારે યોગ્ય નિર્ણય લેવાય છે અને સફળતા આપોઆપ નજીક આવે છે. અંતમાં હું તમને એક નાનકડી પ્રાર્થના સાથે છૂટું છું. હે વિઘ્નહર્તા ગણેશ, અમારા જીવનમાંથી અજ્ઞાન, અહંકાર અને ભય દૂર કરો. અમને સદબુદ્ધિ, સંયમ અને શ્રદ્ધાનો માર્ગ બતાવો અને અમારા દરેક કાર્યમાં સફળતા અને સુખ આપો. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને એક લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને આવી જ ધાર્મિક વાર્તા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ભગવાન ગણેશ તમારા દરેક ઈચ્છા પૂર્ણ કરે, તમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વસાવે એવી શુભકામનાઓ સાથે આ વાર્તા સમાપ્ત કરીએ છીએ. જય શ્રી ગણેશ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.